નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 31, મારો મિત્ર. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 31, મારો મિત્ર. તમારા ઘરની આસપાસ, ફળિયામાં કે ગામમાં દિવ્યાંગ વ્યક્તિ કે બાળક હોય તો રૂબરૂ મુલાકાત લો. દિવ્યાંગ વ્યક્તિના જીવન ઘડતરની વાતો જાણો, તેમના અનુભવો નોંધો, તેમનામાં રહેલી શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતોની નોંધ કરો. તેમની સાથે મિત્રતાથી તેમને સહયોગી બન્યા હોય તેવી બાબત નોંધો. દિવ્યાંગ વ્યક્તિના જીવન ઘડતરની વાતો જોઈએ તો કે દિવ્યાંગ વ્યક્તિઓનું જીવન ઘડતર સામાન્ય લોકોની સરખામણીમાં મુશ્કેલીભર્યું હોય છે, કેમ કે તેઓને શારીરિક કે માનસિક મર્યાદાઓ હોવા છતાં પ્રગતિ કરવી પડે છે. દિવ્યાંગ વ્યક્તિઓ માટે શિક્ષણ મેળવવા માટે ખાસ પ્રકારના માધ્યમો અને પદ્ધતિઓ જરૂરી હોય છે, જેમ કે બ્રેલ લિપિ, સંકેત ભાષા કે પલક કરીને ટાઈપ કરવું. દિવ્યાંગ વ્યક્તિના અનુભવો. દિવ્યાંગ વ્યક્તિઓના જીવન અનુભવો સામાન્ય માનસિકતા અને સ્વસ્થ જીવનશૈલી ધરાવનારા લોકો કરતાં ખૂબ જુદા હોય છે. એમના અનુભવો અને પડકારોમાંથી ઘણી પ્રેરણાત્મક બાબતો શીખવા મળે છે. નીચે કેટલાક મહત્ત્વના અનુભવો વર્ણવવામાં આવ્યા છે. શારીરિક કે માનસિક મર્યાદાઓને કારણે તેમને રોજિંદા કાર્યોમાં ઘણી અડચણો આવતી હોય છે, જેમ કે મુક્ત રીતે ફરવું, રોજિંદા કામકાજ કે પડકારોને પાર પાડવા. આમાંના તેમનો સંઘર્ષ સતત ચાલતો હોય છે. દિવ્યાંગ વ્યક્તિમાં રહેલી શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતો. તો કે દિવ્યાંગ વ્યક્તિઓમાં અસાધારણ શક્તિઓ અને પ્રેરણાત્મક ગુણો જોવા મળે છે, જે બધા માટે પ્રેરણાનો સ્ત્રોત બને છે. તેમની કેટલીક મહત્વપૂર્ણ શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતો નીચે મુજબ છે. સખત મહેનત અને કૌશલ્ય, સહનશીલતા અને ધીરજ, પ્રેરણાનું સ્ત્રોત, સમસ્યાઓ ઉકેલવાની આવડત, મજબૂત મનોબળ અને સંકલ્પ શક્તિ, પરિવર્તનની ક્ષમતા અને સુગમતા. દિવ્યાંગ વ્યક્તિઓને મેં કેવી રીતે સહયોગ કર્યો છે? તો કે દિવ્યાંગ વ્યક્તિઓ સાથે હું સન્માનપૂર્વક વ્યવહાર કરું છું. તેમના કૌશલ્ય અને શક્તિઓને માન્યતા આપી તેમનો આત્મવિશ્વાસ વધારવાની કોશિશ કરું છું. હું દિવ્યાંગ બાળકોને શિક્ષણમાં અનુરૂપ સાધનો અને ટેકનોલોજી ઉપલબ્ધ કરાવું છું, જેવા કે બ્રેલ લિપિ, શ્રવણ સહાય ઉપકરણો અથવા કમ્પ્યુટર ટૂલ્સ વગેરે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે 2024-25, તેમના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની, અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમને પણ તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીશો અને પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 32ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.